એટલે કાલે રાતે ચમ બેહવાના હતા? ચોકન જ્યાં હતા?
એટલે આ કાલ તો હે ને વિકાજી રમેલમાં જ્યાં હતા.
ચોકન?
આ બાજુના ગામમાં જોર રમેલ હતી. ચેવા ચેવા ભુવા આયા હતા તમે જોવો તો.
હવે ભુવા ને ભુવા બધી વાતો છે, ભુવા હાચા હોતા હશે?
ના ના, શું વાતો, જેવા ધૂણે આમ તમે તો જોવો તો ખતરનાક.
ના હોય યાર, હું તો માનતો જ નહીં ભુવન.
હું ના મોનો
તમે આયન જોતા રહીજો, શું વાત કરો?
તાણ
હું માનતો નહીં એટલે આવતોય નહીં.
ના ના વિકાજી, માતા તો માજરા હજુ હેડતી હતી રાતે.
છે
હું ખરેખર યાર
ખરેખર કોણ હતું ભુવો?
આમ હાથમાં હોય ને દોણા કહી દે, હાથમાં હોય ને કે આટલા દોણા એવા ધૂણતા હતા.
ભુવો કોણ હતું?
તાણ
એ ભુવાન તો નામ તો આપણને આવડતું નહીં.
પેલા દસોજી ભુવોજી ખતરનાક ભુવાજી એવું.
ના હોય ખરેખર?
તાણ આમ બોલે એટલે તમે બોલો એટલે આમ ફટ
આખા ગામમાં વટ પડે.
આમ હાથમાં દોણા ગણી લે.
ફટ. તાણ તમારા હાથમાં હોય ને રે ગણે કે આટલા હે કહી દે એમ.
ના કે યાર, હું માનતો જ નહીં ને તારે એ બધું હોતું હશે એવું?
તો તમે ના માનો.
એટલે આમ કરી નાખે ને કે વધાવો તો વધાવો જ થાય.
હા, હોતું હશે આવું બધું?
શું હતું હશે?
પૂછો પૂછો રાહુલ ને પૂછો, તમે ખાલી પૂછો રાહુલ ને કેવા આમ બોલે.
હું તો ના માનું યાર,
દશાજી નું તો આખા ગામમાં નામ હે અમારે.
હું નહીં માનતો યાર, આ બધું ભુવા પણ તો હોય જ નહીં કોઈ દાડો.
તો તમે કોક દાડ આવો બેહો તો ખબર પડે.
આ તો બોલાવો લ્યો.
એમના એમ ભુવોજી ના આવે, એમ હાલતું ફાલતું ભુવાજી નહીં તે ફોન કરે આવી જાય.
ચમ ના હોય યાર, એમ તો ચમ આ ધૂણા હે રે.
એમ તો અહીંયા એક ડોશી હતા, ડોશી છે ને અહીંયા નહીં જતા રહ્યા હે, ઈ રે ધૂણવા આવે.
અલે આ ડોસ્યું જીવતો કોમ નહીં કરતી ને મરે શું કોમ કરે?
એટલે જબ્બર કોમ કરી હું.
ના ના હોય યાર, હોતું હશે એવું
એટલે તમને તો મનાતું નહીં.
તો પણ બોલાવો ને, હું નહીં કહેતો બોલાવો.
એમને એમ ના આવે યાર. એ ભુવાજી છે, એના દર્શન થતા નહીં.
ચમ ના હોય? પણ એક કામ કરો, એના સાચા ભુવા હશે ને તો આપણે માની લેશું, અને જુઠ્ઠા હશે ને તો તમને ખબર પડી જાય કે સાચા કે જુઠ્ઠા.
હા.
શું કહો ભુવાજી, કેવું છે?
બસ આ બેઠા છે.
બેઠા તમે તો કઈ હમણાં લાવતા નહીં બોલો.
એટલે કોઈ હવે પેલા જેમ બાધાઓ હમણાં આવતી કોઈ છે નહીં.
ચોક લાવો બાઈક બાઈક તો અમે કોક પચ પછી ભાડે યાર.
હવે આ જો વાટ જોઈને લાલોજી બે બેઠા છે ચાર ના, બરાબર?
હમ
તે કોઈનો ફોન આવે થોડી બાધા હાલવા જઈએ તો વળી હેડી જાય. ચોમાસું હમણાં ચાલુ છે તો ઠકાણું પડતું છે નહીં અત્યારે કોઈ બાધા, એટલે જ લઈને બેઠા છીએ ને યાર.
એટલે ફોન હાથમાં પકડીને બેઠા હો.
કીધું કોઈનો ફોન આવે હાલ બાધા હાલવા જઈએ ને વળી થોડા ઘણા આઘા પાછા કરતા આઈએ.
હા, એ તો વાત સાચી.
કારણ કે હવે નવરા જો ચોમાસું ચાલે, મંદી છે ફૂલ, અને તોતી હેડે આપણે ખતરનાક.
હમ હા, તોતી આપણે જબ્બર તોતી હે.
હા, તોતી
તોતી ના તોલે કોઈ ના આવે ભાઈ,
એટલે ભાઈ તોતી તો તોતી છે મારી, તોતીની વાતો થાય. હા,
ના થાય ના તોતી માં જેવી તો કોઈ માતા નહીં ભાઈ.
તો ધમ પછાડે હેડે માથા.
પણ જબ્બર હો, આપણે એ સારું ચાલી ગયું હવે પકડી જ રાખવાનું હો, મિલવાનું નહીં હવે.
ભાઈ જો તોતી કહે છે ને દોઢ આલે ને તો જવાનું, નકર નહીં જવાનું.
હા, એ તો
હા, હવે ચોમાસું ચાલે છે બરાબર. અત્યારે તો કોઈ બાધાઓ બે ત્રણ આગળની હતી, એ તો હજી હવા હવા મહિનાની પડી છે.
હમ પણ તમે ભૂલું આમ દસ દાડાની જ આલવાની, બધે લોબી બાધા નહીં આલવાની, અગિયાર દાડાની, સાત દાડાની એવી.
એટલે આપણને હવે તોતીનો દોડ આવે એવી રીતે કરું પાછું હું એ.
એટલે દોઢ તો આપણા હાથમાં નહીં તો તોતી તો નોમ નહીં હે આપણે.
એ વાત તો સાચી. આમ તો આપણે બાધા હાલવાની હે ને, નોમ તો ભલે તોતી માનું હાલે આપણે,
હા
હા, એ તો
પણ બાધા આપણે પરમાણ આવે ને દસ દાડા પંદર દાડા રાખવાના, મહિના મહિનામાં તો ખાવાનું શું?
તો ભુવાજી હમણાં
અત્યારે મસાલા ના ખૂટી. હાલો ભુવાજી.
ભુવાજી હમણાં કાચા પડી ગયા થોડા.
હા,
એટલે વિકાજી, તમાર વળી શું દુઃખ છે?
એટલે દુઃખ તો થોડું છે મારે, પણ હું ભુવાને માનતો નહીં, બરાબર?
કેવું છે? હા
દુઃખ વધારે તો નહીં, થોડું જ નહીં, પણ હવે ભુવાને હું કોઈ દાડો માન્યો જ નહીં અને હું કોઈ દાડો માનતોય નહીં.
હા,
અને તમે કહો કે જબ્બર ધૂણન હાથમાં આમ આમ દોણા નાખીને કહી દે,
એટલે આ ધૂણાની તો વાત જ જવા દો તમે. એ તોતી તો એવી ધૂણે છે ને, વાત જવા દો તમે. એક ફેર બાધા લઈ જાઓ, તમારે દુઃખ હોય તો.
દુઃખ તો છે યાર, હું ચાલ તમને ના પાડું.
તો હા,
તો એક કામ કરો, બોલાવો ભુવાજીને અને લઈ લઈએ ભુવાજીનો પારખો.
એમને એમ પારખા ના લેવાય ભુવાજી ના. ભુવાજી તોતી ભૂકા કાઢી નાખે.
હોય ને યાર, હું બેઠો નહીં,
એટલે તમે તો બેઠા પણ અમારા ભૂકા નીકળી જાય ને હોય, મને લાગે બીક.
તમને કોઈ થાય ને તો હું બેઠો છું, બરાબર? તમે તો કરો ભુવાજીને ફોન અને બોલાવો.
હા, અમે ફોન ના કરો, તમારો નંબર આલા, તમે બોલાવો તો આવે કે મારે દુઃખ છે.
તમે તો લાવો નંબર મારા જોડે.
હા લે.
અત્યારે કોઈને ભૂત ભૂત કે વળગાડી કોઈ નરજી વળગતું જ નહીં, નકર જે એ બાધા આલી પગ તો દાડા આઘા પાછા કરો જ.
પણ લાલાજી અત્યારે તો કેવું હે કે મોણા જ ભૂત જેવા થઈ ગયા હનું ભૂત વળગે.
હા, એ વાત સાચી તમારી.
અને અને વળગે તો મારા બેટા અમુક તો કેવા હોય હે કે પેલા મરસાના નરસાના ધુમાડા આલીને એમને એમ ધોડાઈ મેલે, આપણને તો કોઈ બોલાવતું નહીં.
હા, એટલે તો ભૂતે એટલે નજીક આવતો નહીં લાગતો.
આ ભુવાજીની જરૂર નહીં પડતી, કોઈ ભુવાઈ બોલાવતું નહીં. એમાં ભૂતે બચારા હુઈ ગયા હવે તો કે વળગાય નહીં, નકે ચવાણું મળતું નહીં કે.
અત્યારે પાછા હરાત કે કાળી ચૌદશ ચાલતી વળી ભૂતે આવે ખરી. અત્યારે તો વગર ચોમાસામાં તો ભૂતે ચોહી આવે આપણો.
હા ભૂતે ચોહી આવે.
દિવાળી આવે તો વળી ભૂતે આઘા પાછા થાય.
હા ભૂત આકા પાસે થાય, વાત સાચી,
હવે જો હે ને શિયાળાનું પાણી હોય ને બરાબર, તો પાણી વારવા જાય તો જીયક બીએ ને વરગાડ વર્ગે.
હા હા, બરાબર. હા, એમ કરીને બીક પહેરી જાય, એ વાત સાચી ભુવાજી.
હા, હવે ચોમાસાના ઘરની બહાર નીકળવા તો જુઓ ને,
હા, વરાત ને તો પાણી વાળવા જાય ને એ વાત સાચી.
તો પછી એટલે આટલે થઈને પ્રોબ્લેમ થયો. હા, એટલે
વાત સાચી.
લો વિકાજી આ નંબર. પણ આ ભુવાજી ડાયરેક્ટ નહીં બોલે, નરેશજી બોલશે.
તો કોણ બોલે હતા?
નરેશજી નરેશજી હોવે.
એવું એમ? તેમ ભુવાજી ડાયરેક્ટ ફોન નહીં ઉઠાવતા?
ના, બે પાવળિયા અહીં.
બરાબર.
ફોન આવ્યો લાગે કોકનો,
પણ ઉપર ચનો આવ્યો.
નવો નંબર હે લાગે.
હા, ઉપાડે ચેક ના બાધા હાલે ભુવાજી.
ચેક ને વળગી વળગી હોય તો મજા આવી જાય. હલો, કોણ બોલો?
હલો નરેશજી બોલો? ભુવાજી? હ
હોવે હોવે છે ને ભુવાજી, આ જોડે જ બેઠા હે.
ચમ શું હતું બોલો ને?
આપણે એક ભાઈને વળગાડ વળગ્યું હોય, થોડું કોમ હતું, તમારે બાજુમાં જ બેઠા હોય તો હાલો ને.
વળગાડ વળગ્યો હે?
અમારે એક ભાઈને વળગાડ વળગ્યો હોય.
હા હા, ભુવાજી છે જ તારે, ચોય જવાનું નહીં અમે.
કોમ થઈ ગયું તો.
આ તો હાલ જ આવી છે.
હા તો જલ્દી આવો તાર, તમે જલ્દી આવજો હો.
કઈ જગ્યાએ આવવાનું?
અને આપણે બોર ઉપર આવવાનું હો તમારે, અને જલ્દી આવજો પાછા.
સારું હેડો, આયા હેડો, દસ મિનિટમાં આવી ગયો. હા, તો બધું સારું થઈ જાય, ભલે ગમે તેવા ધંપાસડા કરતા હોય. ભુવાજી છે જબ્બર જ છે ભુવાજી, આપણે ખબર તો હે તમને. સારું સારું હેડો, આયા હેડો. કોમ થઈ ગયું આપણું.
શું વાત છે નરેશજી, ફોન આવ્યો?
હવે અલે આ પેલા વિકોજી નહીં, એને કોક કે વળગ્યું હોય.
તને શું ના આવ્યો? ઓ હો હા તા કાઢિયા તાર જોરદાર.
એટલે વિક્રમજી વર્ગ્યું કે કોઈ બીજા
ના, બીજા કોકને વળગ્યું હોય, વિક્રમજી નો ફોન હતો.
એવું નકર જો વિક્રમજી એ ઘરના માણસ, બરાબર
હોવે. હા, પેલા આમાં ઘરના બરના ના જોવાનું હોય તો
ઘરના ના
એવું?
બધા આપણે તો હરખા છે.
જોવાનું, ઘરના ને ઘરના તો આપણું ચોહી હેડ.
આપણે ધંધા, આપણે આપણે કોઈ ભુવા થોડા, આપણે આ ધંધો કર્યો હોય, આમાં આપણે તઈના ઘર ચાલે હે.
હા તો હેડો તાર,
હા તા આવામાં જ.
એ સાચી વાત છે.
તો ચાલો હાડો, અહીંયા જવું પડશે.
હા તા હા તો હજી પોકી ગયા.
દસ મિનિટનું મેં કીધું કે હાલ જ આવી જાય અમે તો.
ભીખાજી, તમે આ ભુવાના પારખા તો લો હો, પણ અમન ના હલવાતા વચ્ચે.
હા હા, ના ના યાર, તમને હલવાવતો હશું?
હા કે એ તોતી માં તો દૂધ ફાડે ને એમ આમ ડૂચા કાઢી નાખશે.
ના ના યાર, હું બેઠો નહીં.
ઓય
બા, હું તમને શું કહું છું, જે જીવતો કોમ ના કરે મરીને શું કામ કરે?
નહીં, તોતી માં તો જબરો હે ભાઈ, અમન બીક બહુ લાગે એટલે કહીએ હે.
ના ના, તમે તાર સાચા ભુવા હશે ને તો આપણે માફી માગી લેશું, અને જૂઠા હશે તો ખબર પડી જશે.
એ તો સાચી વાત છે.
એક કામ કરીએ આપણે, જો આ ભાઈને વળગાર વળગ્યો ને એવું બોનું બતાવી, અમે મેં કંઈ તો દીધું જ છે ને, તો ખાલી ખાલી આ ભાઈને વળગાર વળગ્યો બતાવી દેવાનું, અને એવું લાગે કે સાચા ભુવા તો આપણે જે દંડ થતો હોય એ મેલી દેવાનો.
હા,
પૈસા પૈસા લેતા હશે ને
પૈસા તો લેશે ને.
એવા ખાલી એમ નહીં લેતા, પણ વળગાડ બળગાડ નું હોય ને એટલે થોડા ઘણા લે, વાળવાનું થાય.
તો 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 બસ પતી ગયું તારે, તો આપણે જોઈ લેશું હેડો. બરોબર? હા, મારો ભાઈ બેઠો, હું કહું ને એટલું જ કરે રે ભાઈ. વળગાડ વળગ્યો એટલી એક્ટિંગ તો તું કરે ને,
હા ભાઈ, ફાવશે ફાવશે, તમે કહેશો એ કરે.
બસ તાન. હું નહીં કહેતો, મારો ભાઈ મારું બધું, હું જેટલું કહું ને બધું કરે.
તો ભાઈ ભાઈને હલવાય ના નાખતા તમે,
ના હલવા આવું યાર, એનો મોટો ભાઈ બેઠો ને ચોય હલવાવતો હશું?
ઉપાધિ થશે ભાઈ.
ના થાય કશું.
આ તોતી છે ભાઈ, જેવી તેવી નહીં.
અલ્યા ગમે તે હોય,
એટલે આ તમે તો હલવાવશો, અમને હલવાવશો.
હું બેઠો નહીં, તમને પહેલા જ કીધું હું નહીં બેઠો, તમે તાર ચિંતા ના કરજો. હું તારથી
હાર વડો ભુવાજી આવે રહે ને, હાર વડો.
હા હમણાં આયા કાયા ભુવાજી આ બાજુ તારે હેડો.
હા બધો તાર
હમણાં ભુવો ચેવો સાચો કે ખોટો ખબર પડી જાય, પણ ખોટો નીકળ્યો ને તો તમારો નંબર આવી જાય હંગાતે પાવ.
ના ના, દર્શન કરી લો તમે. હા, જોઈએ નહીં તો આજ
હા, અરે ભુવાજી જોડે ગાડી હે કહું?
હોવે.
તો આ છોકરાને મોકલો ફટાફટ, નકર ગાડી તો અંદર નહીં આવે એવી.
લે ગપા ગપા જા જા જા.
જા છોકરા જલ્દી ગાડી બહાર ઉભો રખાવજી.
દોડ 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 દોડ
દોડજી.
દોડ, નકર અંદર લાવશે તો ફસાઈ જશે પાછી.
ઓ ભુવાજી હેરાન ના થાય.
સાચવી લેતા આવજી.
તું ફટાફટ અંદર જતો રહે, ભુવાજી આયા, તું જતો રહે. અને મેં તને સમજાવ્યો ને એ બધું કરવાનું હો તારે. દોડ દોડ, અંદર જતો રહે ફટાફટ, ભુવાજી આયા.
નરેશજી, આજ તો બરાબરનું ભૂત ગાડી નાખું જો.
અરે આ ભુવાજી આયા.
લે ભુવાજી આવો આવો
આવો આવો ભુવાજી.
એટલે આ બુડું તમે તો કેવી જગ્યા રાખી છે.
આવો ભુવાજી.
કેવું હે?
બેહો બેહો બેહો
એકલો કાદે કાદે હે અમે તો.
ભુવાજી
ભુવાજી આવો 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 ભુવાજી.
ચોકન ગાદી હોય યાર.
બેહો
આ તમારા રસ્તામાં બુડો અમે તો કાદેમાં પડ્યા.
બેહો ભુવાજી બેહો. બેહો બેહો
હા, બેહો બેહો તો
બેહો
બેહો બસ બેહો તમે.
હા, વચ્ચે બેહો, વચ્ચે બેહો.
આટલે બરાબર આટલે.
હા, બેહો તમે પંકજ બાદ બેસીએ.
બેહો તમે
નરેશજી બેહો આ વચ્ચે.
બેહો લે બેહો બેહો તો ભુવાજી બેહો.
લો ખુરશી લાવ, લાવ
લો ખુરશી આલો.
ના બેહો એમાં તમે.
ના ના ચાલશે.
લાવ. બેહો ભાઈ, બેહો ને.
ના ના ભુવાજીને બેહવા દો.
હા બેહવા નહીં આયા અમે.
હા,
તમે ચમ બોલાયા? હેડો ચો કોકને વળગ્યું તું એમ કહેતા હતા ને.
ઘરમાં બોધીને રાખ્યો હોય યાર.
હેડો.
નરેશજી, ખટકો રાખો બરાબર, બીજી જગ્યાએ જવાનું પાછું.
હા હા એ તો આપણે પણ જે થતું એ તો કરવું પડશે ને.
વાળીને તો મૂકવા જવું પડશે ને ભુવાજી, નકા તો એ નહીં રહી જાય પાહુ.
એ સાચી વાત.
એ તો એ તો આપણે જોવા વાળવાથી જાય એવું હોય કે ખાલી પેલું પોણી પીવરાવાથી જાય એવું હોય.
ના પાંચ પાંચ નાખીને જોઈ લઈએ ચીવ વળગ્યું એમ.
લેવડો જોઈ લો તાન,
ચો હે પેલો ભાઈ ચો હે વળગી
અંદર ઓયડીમાં બોધીને રાખ્યો હોય યાર.
તો ભુવાજી અંદર છે.
ભાઈ હે કે ભાઈ?
ભાઈ હે ભાઈ.
ભાઈ હારું હેડો હેડો અંદર હેડો.
હેડો ભુવાજી આવો.
લો.
આવો ભુવાજી આવો.
દરવાજો વાંકીને જ રાખવા દે તો ભુવાજી હાચા કે ખોટા ખબર પડે હમણાં. ખોટા હોય ને તો મારી મારીને તોડી નાખવાય.